VADODARAમાં આવેલ આજવા સરોવરના 62 દરવાજાની સમારકામની કામગીરી તંત્ર દ્વારા હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજવા સરોવરનું બાંધકામનું શ્રેય મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાને જાય છે, જેમણે શહેરની પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખી આજવા સરોવરનું નિર્માણ કરાવડાવ્યું હતું. હાલના સમયમાં પણ મહારાજાની દૂરંદેશીના પ્રતાપે VADODARA શહેરની વસ્તી પહેલાં કરતાં આશરે 3થી 4 ગણી થવા છતાં VADODARAના આખા પૂર્વીય વિસ્તારને જીવન જરૂરી એવું પાણી આજવા સરોવરમાંથી જ મળે છે. VADODARAમાં આજવા સરોવરના 62 દરવાજાના ગેટના મેન્ટેનન્સ કરવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. દર વર્ષે ચોમાસા પૂર્વે કરવામાં આવતી મેન્ટેનન્સની મોટાભાગની કામગીરી છેલ્લા એકાદ મહિનાથી ચાલતી હતી. 62 દરવાજાના ગોળા બહાર કાઢવા, લેવલિંગ કરવું, દરવાજાના સેટિંગ કરવા, કલરકામ કરવું, ગ્રેફાઇટ પાવડરનું કોટિંગ કરવું વગેરે કાર્ય મેન્ટેનન્સની કામગીરીના ભાગરૂપે કરવામાં આવે છે. VADODARA શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ઐતિહાસિક આજવા સરોવર જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે તેનું પાણી આ 62 દરવાજામાંથી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આજવા સરોવરના પાણી માટે દરવાજાનું લેવલ સેટ કરવામાં આવે છે, પરંતુ વરસાદ અને તંત્રની મળતી સૂચનાના આધારે લેવલમાં ફેરફાર કરવામાં આવતો હોય છે. આ તમામ દરવાજા એકદમ સરળતાથી ચાલે તે માટે ઓઇલિંગ કરવા ઉપરાંત તેની મજબૂત લોખંડની સાંકળ તેમજ પુલી વગેરેને કાટ લાગે નહીં તે માટે ગ્રેફાઇટ પાવડર પણ ઘસવામાં આવે છે અને આ કામગીરી કર્મચારીઓ મેન્યુઅલી કરે છે. આની સાથે સાથે આજવાના ઉપરવાસ પ્રતાપપુરા ગેટ, ઉંજેટી અને જોડિયાના ગેટનું પણ મેન્ટેનન્સ કાર્ય દર વર્ષની માફક કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે 62 દરવાજાની ટેકનોલોજી ગાયકવાડી શાસન વખતની છે. હજુ અઠવાડિયા પહેલાં જ મ્યુનિસિપલ કમિશનરે અને અધિકારીઓ સાથે આજવા સરોવર અને 62 દરવાજાની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. પ્રથમ વરસાદ પડ્યા બાદ તેમજ ધૂળ અને કચરો ઉડેલો હોવાથી દરવાજાની પૂરી સફાઈ કરી પુનઃ ઓઇલિંગ કરવામાં આવે છે, જેથી કરીને તેને ખોલબંધ કરવામાં કોઈ તકલીફ ન રહે.